અને મારે મારા સમયમાં થોડા સપાખરા છંદો, થોડી એકાદું ગીત, એકાદી વાત આપને ત્યાં રજૂ કરવી છે, પણ વધારે હેરાન નહીં કરું, ગરમી બહુ છે. પણ છતાંય આપ બધાને હું અડધી મિનિટ માટે વિનંતી કરીશ. માતાઓ બહેનો, આપ બધાએ આ બાજુ બેઠેલા, આ બાજુ બેઠેલા, પાછળ બધાને વિનંતી, મહાદેવ ભોળિયો નાથ દેવોનો દેવ છે, એનું શિવ તાંડવ હું ગાઉં અહીંયાથી, એનો તાલની હારે તમારે ત્રીસ સેકન્ડ અડધી મિનિટ માટે મને બે હાથ ઊંચા કરીને આવી રીતે તાલ આપવાનો છે. તાલ વાગે એટલે અડધી મિનિટ માટે ખાસ બધાએ હું શિવ તાંડવ ગાઉં અને આપને તાલ આપવાનો છે. કેવી રીતે? હા, બધાય હો. આહા, જય હો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કરે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. હા, ડમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવા શિવમ. કટા હસમ ભ્રમમ ભ્રમમ નનિલ પનીર જરે વિલોલ વીચી વલ્લરે વિરાજમાન મૂર્ધને જગત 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 જલલ જલાટ પટ પ્રભાવ કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણા મમા ધરા ધરેન્દ્ર નંદિને વિલાસ બંધુ બંધુર પુરદિગંત સંતતિ પ્રમોદ માન માન શંખ પાક ટાક્ષ ધોરણ નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુને. ધન્યવાદ, આભાર. આહા, જય હો. પણ આ પવિત્ર પીપળી ધામમાં, આ પવિત્ર પીપળી ધામમાં અન કોઈ જાણે અજાણે જાય, અજાણે જાય, ખબર જ ન હોય કે પીપળી ધામ એટલે શું, રામદેવજી મહારાજ એટલે શું, એવી ખબર ન હોય એવો માણસ અહીંથી નીહરો હોય અને બાપાના ભજનની એકાદું ભજનની કડીક સાખી કાને પડી જાય ને તોય હાથ પેઢી તરી જાય. ઈ પરંપરામાં હું તમે અહીંયા બેઠા છે ઈ ભલા માણસ. પવિત્ર પીપળી ધામમાં કોઈ જાણે અજાણે જાય, કોઈ જાણે અજાણે જાય, એ એના કાયમ કાયમ કલ્યાણ થાય. એ એવા સંત જો સવારામ છે. આહા. અને બળદેવદાસ મહારાજના બાપા બળદેવદાસના બેરખાની તો કણ કણમાં કરે રણકાર, કરે રણકાર, ઈ તો આજ સુધી બન્યો આધાર. એ અમારું ધન છે પીપળી ધામને, પીપળી ધામને. આહા, જય હો. પણ અમારા વાસુદેવ બાપાના વાલનો, આ વાસુદેવ બાપાના વાલનો ઓલો દરિયો ડોકાયા જાય, દરિયો ડોકાયા જાય, દરિયો ડોકા કાઢતો હોય. વાસુદેવ બાપા આ બાજુ આવે તો હું બે ઝાલકું મારીને ચરણ પખાળી દો ભલા માણસ. એવી પરંપરામાં હું તમે બેઠા છે. વાસુદેવ બાપાના વાલનો ઓલો દરિયો ડોકે થાય, ઓલો દરિયો ડોકે થાય, જેના ગુણલા ગુણલા પંખીડાઈ ગાય. એ અમારા ધન છે પીપળી ધામને, છે પીપળી ધામને. આહા આહા.
અને જેટલા અહીંયા આવ્યા એના ઉપર કૃપાનો વરસાદ ઠેઠ રામદેવજી મહારાજ, માં વેરાઈમાં, નાગબાપા, શક્તિમાં અને રાધે કૃષ્ણ અને બળદેવદાસ બાપુ, એમની દિવ્ય ચેતના, પૂજ્ય વાસુદેવ બાપાના ભક્ત પરંપરા, એ બધાએ આપણા ઉપર કૃપાનો વરસાદ વરહાવે. બધાય ભેળા રહી, એક રહી, નેક બની, પરિવારને જોડતા રહી, ઝાડવા વાવી, નદીઓને સાફ રાખી, ભારત ફલે ફૂલે એમ આપણે આગળ વધી અને કાયમના માટે સનાતનની પરંપરાને જાળવી રાખી એવી કૃપાનો વરસાદ વરહાવે. અને કેવો વરહાવે એ ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો, આહા, ચેડા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોકે દાસી બોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ ધારા મેઘ રાજા મંડાણા વાદળ વાહ અશોક. ચેડા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોકે દાસી બોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ ધારા મેઘ રાજા મંડાણા ગંબારે. હા, એક ધારા મેઘ રાજા મંડાણા પાર તાતો ગંડેરા ઇન્દ્ર બાળા પડતાળા પાણી બાળા હાથી હુંડ બાળા કાળા મંડાણા હિલોળ. હા, બોલીવુડમાં હોય ને રેપર, રેપ સોંગ આવે ને, એ સારી વાત છે, સરસ, પણ એના બાપનોય બાપ છે હો, આપણા સપાખરા છે. હા, ત્રણ ગણા અર્થો આવે આમાં એના હો. કેવી રીતે શૈલેષ મહારાજ? જડંગ સાટી વાદળા કાળા દોવડા ગંબારે તો કદાચ ઉતરાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વા હરી મંડાણી જાડી હેક ધારા મેઘ રાજા એક ધારા મેઘ હાડો ડો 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 હાડો ડો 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 હાડો ડો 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 એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો પ્રગંડે રંગ ઇન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો. અને હવે જે મારે કેવું છે સાહેબ, રણુજાનો રાય નકળંક નેજા ધારી, રણુજામાં બેઠા હોય ને અંદરથી એમ થાય કે મારો ભક્તરાજ પીપળી વાળો કઈ યાદ કરે ને કઈ હળી કાઢીને પૂગી જા, મને આ મજા નથી આવતી હો. ભગવાન કોઈ પણ આમ નરસિંહ મહેતાએ કીધું કે તું બેઠો બેઠો ગા તો હું ઊભો ઊભો સાંભળું અને ઊભો ઊભો ગાય તો નાચું રે. હા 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 હા. ભગવાન કહે જો મારો ભક્તરાજ હાસો હોય તો એના કામ કરવા સિવાય મારે બીજું કાંઈ કામ જ નથી, પણ એકવાર અવાજ તો કરી જો. અર્જુનને સંબોધીને મને તમને કેવડું આપણા ભગવાન તમે પ્રેક્ટિકલી ભણાવે એવા આપણા ભગવાન. એકવાર ભરોસો તો રાખો. વાહ મારો બાપલીઓ, જય હો બાપા. અને ઈ મારે એટલી જ વાત કરવી છે કે ઘોડો લઈને દેવા આવે ધાતુનો, અને માણસો ભેળો મોકલે, માણસો ભેળો ઘોડો મોકલે અને ઘરે આવી અને જમનાબાઈમાં ને દે આ ઘોડો ભક્તરાજના હાથમાં સવારામ બાપાના, ઈ કે આલ્યો અને મૂકી દ્યો, પેટારામાં મૂક્યો. અને હાંજે ધીરા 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 અંધારાના ઓળા ઉતરવા મંડાણા. યા દેવી સર્વભૂતેષુ નિંદ્રા રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યે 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 નમો નમઃ. અને ધીરે ધીરે ત્રામ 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 તમારા રાતે બોલવા મંડાણા. ગજગજાટ બધા ઊંઘમાં છે, એમાં પેટારાની માલિકો કંઈક અસ્તિત્વ જેને કહેવાય ઊભું થયું. ઘોડો પેટારામાં પૂરેલો હતો અને સવારામ બાપાને જમનાબાઈ માને અવાજ આવ્યો કાને. કેવો અવાજ આવ્યો? પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા દાબે નાહી ભાગા મૃગા નાહી આજ કન તોપકા ગેણાગા તરી બાગા હાથ જાય તાતો રીટા રાગા પ્રભે નાદા હારાગા પેરા. ઘોડો ડાબલા પછાડવા માંડ્યો પેટારામાં. આ હા હા, સવારામ બાપાના પેટારામાં રામદેવજી મહારાજે આપેલો ઘોડો પેટારામાં પૂરી માથે કમા દઈ દીધેલું, ઢાંકણું દઈ દીધેલું, એની અંદર ઘોડાના ડાબલા વાગ્યા. કેવા વાગ્યા? પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા ધાબે નાહી ભાગા મૃગા નાહી આજ ગન તોપકા ગેણાગા ધરી બાગા હાથ જાય તાતો રીતા રાગા પ્રભે નાદા હારાગા પેરા. જય હો બાપા. પાગા નાખતા રકાબ કવિ ધાગા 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 ડાબલા મીડો પસાડવા પેટારામાં ઘોડો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા ધાબે નાહી ભાગા મૃગા નાહી આજ ગન તોપકા ગેણાગા ધરી બાગા હાથ જાય તાતો રીતા રાગા પ્રભે નાદા ખારાગા પેરા. રૂમા ધુમ્મા ઠુમ્મા ઠુમ્મા ધરી ખેડા રમ રમે તળપે ગઢા કે માથે જાણે છૂટા તીર. જય હો. પીરાણી તાજણી ઠેલે હેમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વળી મૂંગી ફૂલ માળ નંદ બાદલી રોસલી રેડી સિંગાળી છોગાળી બેરી છાણી સતી ચાલ. જય હો વાહ વાહ, જય હો બાપા. આ મેર લાડો, આ આ મેર લાડો, આ હા અર્જુન ભૂતિયા, જય નગા લાખાના ઠાકર. આવે મારો ગેડિયાનો ઠાકર. જય હા, હા મેર લાડો, જય હો બાપા. હા હા, જય હો બાપો બાપો.
બાપો બાપો બાપો. અહીંયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ ઇન્દ્ર માડ બાકી હાથો બાવા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કુડો દેવરો મંડાણ મૂળગીરી મેર સબે કુડો. આ બાપાને જોઈ તેમ લાગે બળદેવ બાપા આવી ગયા. તાળીએથી બતાવો એકવાર, જોરદાર તાળીએથી બતાવો. મારો બાપલિયો એમના બંધુ છે. જય હો. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કુડો દેવરો મંડાણ મૂળગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પીઠ કુડો અહંકાર. મારો બાપલિયો સવારામ બાપાનો બગીચો ફલ્યો ફૂલ્યો. જય હો. આહા. જય હો. જય હો. જય હો બાપા. અને અર્જુનભાઈ, મને આજ પીપળી ધામમાં કાયમ યાદ કરું છું ને આજ કેમ ન કરું એટલે કહેવાનું મન થાય. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ સામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ સામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા, તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ ધારી. જય હો. હા બાપા.
ઠાકર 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 ઠાકર. ભલી વેંડારી કટારી લાંગાય તાદી કળા કપાણ હંબારી કટારી માય હોવે તું સંગ્રામ તા તો હેમજારી ની શ્રી વનારી સાત પાક હૈયા આજાબી અમાગે તારી તો તારી ગિલામ પટી અટી આખરા કી જામ તાટી કાટી પાર સસટી સાત પા હૈયા રાખો આધાર. મારે ઘણી ટૂંકમાં જાજી રજૂઆત કરી દેવી છે, એટલે હું સ્પીડમાં આવેલો જાઉં છું, બધાને ન્યાય મળી જાય એટલા માટે. અરે ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા નાવા, જા રતન પાકતા નાવા, જા રતન પાકતા. જય હો જય હો બાપુ બાપુ. અને મને